નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ વહીવટી તંત્ર game zone, theme park, adventure park સહિતના મનોરંજન પાર્ક સામે લાલ આંખ કરી છે. હાંસોટ તાલુકાના સુણેવકલ્લા ગામ ખાતે યાહૂ એડવેન્ચર પાર્ક અને નેચરલ કાર્યરત હતો, જેમાં વિવિધ શાળાના બાળકો પણ આવી રહ્યા હતા. અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં ધમધમાતા યાહૂ એડવેન્ચર પાર્ક અંગે હાંસોટ મામલતદાર રાજન વસાવાને જાણ થતાં તેઓ હાંસોટ પોલીસને સાથે રાખી યાહૂ એડવેન્ચર પાર્ક ખાતે તપાસ શરૂ કરી હતી, જ્યાં સંચાલકો પાસે વહીવટી કોઈપણ મંજૂરી ન હતી. વધુમાં ફાયર એનઓસી સહિત સમક્ષ અધિકારીની મંજૂરીના કોઈપણ પુરાવા ન મળી આવતા મામલતદાર રાજન વસાવાએ રાજકોટ ગેમ ઝોન હોનારતને ટાંકીને યાહૂ એડવેન્ચર પાર્કના સંચાલકોને નોટિસ પાઠવી તાત્કાલિક અસરથી પાર્ક બંધ કરવાની તાકીદ કરી સીલ મારી દીધું હતું. તેઓ દ્વારા જરૂરી મંજૂરી પત્ર રજૂ કરવા તાકીદ કરી હતી અને મંજૂરી વગર પાર્કને બંધ રાખવા તાકીદ સાથે જો પરવાનગી ન હશે તો ફોજદારી ગુનો દાખલ કરવાની પણ સ્પષ્ટ તાકીદ કરી હતી.
હાંસોટ તાલુકાના સુણેવકલ્લા ગામે યાહૂ એડવેન્ચર પાર્ક અને નેચરલ પાર્ક આવેલ છે, જેમાં આકસ્મિક તપાસણી આજે કરવામાં આવી. તેમાં ઇલેક્ટ્રિક રાઇડ, ગેમિંગ ઝોન કોઈપણ પ્રકારની મંજૂરી વગર ચાલતું હતું. જે બાબતે પૂછતા માલિકને તેમણે કોઈપણ પ્રકારની સંબંધિત કચેરીઓની કે વિભાગની મંજૂરી મેળવેલ નથી અને રજૂ કરેલ નથી, જેથી બહોળી સંખ્યામાં બાળકો આવતા હોવાથી એને આજરોજ બંધ કરવામાં આવેલ છે અને બંધ કર્યા અંગેની સંચાલકોને જાણ કરી છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.